નમસ્કાર દર્શક મિત્રો, Praja Ahewal Newsમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે આવ્યા છે લાંભા ગામમાં, જ્યાં એક ખૂબ જ સુંદર અત્યારે શિલાન્યાસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, તો તેના વિશે માહિતી લઈશું. નમસ્કાર સર.
નમસ્કાર. અમદાવાદ લાંભા મધ્યે જીવનધારા વૃદ્ધાશ્રમ આવેલ છે અને વૃદ્ધાશ્રમમાં વડીલોના સ્વાસ્થ્ય માટે અમે એક વર્ષો પહેલાં એક નાનું મેડિકલ સેન્ટર ચાલુ કર્યું હતું. મેડિકલ સેન્ટરમાંથી એક eye care hospital, eye care, physiotherapy centre, dental clinic અને આમ કરતાં કરતાં અમને ખૂબ જ સારી સફળતા મળી. આ વિસ્તારની અમે જે જરૂરિયાતો જાણી કે ખૂબ જ પછાત આ બાજુનો વિસ્તાર છે અને આની બહુ જ જરૂર છે, એટલે અમે અત્યારે હાલ ભગવાન મહાવીર હોસ્પિટલનું એક નિર્માણ કાર્ય અત્યારે હાલ તેનું શિલાન્યાસ વિધિ છે અને અમને ખૂબ જ આનંદ થાય છે કે આજે દરેક અમારા સ્નેહી મિત્રો અને દાતાશ્રીઓનો ખૂબ જ જે કહીએ કે સ્નેહનો ધોધ કે ઘણું સારું અમને ડોનેશન પણ મળ્યું છે અને અમારા જે કાર્યને છે અમે પૂર્ણતાએ ખૂબ જ સરસ રીતે પહોંચાડીશું, તેનો અમને આનંદ છે. જીવનધારા વૃદ્ધાશ્રમ પરિવારના પ્રણામ.
કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. અમે પણ શુભેચ્છા પાઠવીશું કે આ વખતે તમે પણ બહુ સફળ થાઓ અને આવી દર્દીઓની સેવા કરતા રહો.
પૂનમ શાંતા શ્રી મધ્ય શ્રી ભુવનને શ્રીનાથને જળપૂજા મનોહાર મેલ હરે ભવ ભવદાત્મ શાંતિ અપાર. ઓમ હ્રીં શ્રીં શ્રી ભુવન પ્રાશોર કુર્માદિ શૈલાય જલમ સમર્પયામિ સ્વાહા. ચલો, ચંદન હાથમાં લેજો. ઓમ આધાર સર્વે પ્રતિષ્ઠા સર્વ પ્રતિષ્ઠા. ઓમ સર્વ ઓય અગચ્છ ઓય તિષ્ઠ. ઓમ સર્વનિધય નમઃ. ઓમ નાગાય નમઃ. ઓમ ઉત્તરાય નમઃ. ઓમ ધરણે ઓય અગચ્છ ઓય તિષ્ઠ. ઓમ ધરણીય નમઃ. બધા શિલા મૂકી દો. તમારી આગળ જે ચોકટો પાડી છે એ ચોકટા ઉપર બધા શિલા પધરાવજો. શ્વાસ સ્થિર કરીને એવા ભાવ કરજો. આ ભવન તૈયાર થઈ, હોસ્પિટલ તૈયાર થઈ રહી છે, તેની આ પ્રથમ ઈંટ મૂકો, શિલા મૂકો. આ પ્રથમ શિલા છે. હવે એનું કામ આજથી શરૂ થશે એવા ભાવ સાથે આ શિલા પધરાવજો.
દરેક પ્રસંગોની અંદર કેટલાક પ્રાસંગિક કાર્યો જે ઉષાબેન કરવા અનિવાર્ય એટલા માટે. અને અમારા સંદીપભાઈ તો છે ને, ઔચિત્યની અંદર એટલા બધા એકા છે અને એટલા બધા જેને કહેવાય કે દાક્ષિણ્યતા ગુણ સૌથી વધારે છે ને, મારા કરતા વધારે સંદીપભાઈની અંદર ગુણ છે. એકદમ રોયલ નેચરના છે. આખી સંસ્થા, આખું પરિસર અત્યારે લીલુંછમ છે. તો અલ્પેશભાઈ છે, સંદીપભાઈ છે, અમારા પ્રમોદભાઈ બાગરેચા છે, આવા જે સક્રિય ટ્રસ્ટીઓ પોતાના ધંધા ધાપા બધું સાઈડ ઉપર કરીને આ સંસ્થાને બહુ સારી રીતે પોતે બધા જ વૃદ્ધોની, કાલે અમે સાથે ગયા સંન્યાસી મહારાજ સાથે રૂમે રૂમે રૂમે, ત્યારે સંન્યાસી મહારાજ કે સંદીપભાઈ, તમને બધાના નામ ખબર છે? સંદીપભાઈ કે બધાના નામ નહીં, બધાની ટોટલ હિસ્ટ્રી ખબર છે. અને બધાને નામ લઈને 300 જણના નામ યાદ રાખવા ને ઘણા ઘણા ઘરવાળીનું નામ કેતનભાઈ ભૂલી જતા હોય ઘણા બધા. શ્રાવિકાનું નામ ભૂલી જતા હોય, 2 મિનિટ વિચારે કે એનું નામ શું છે, કારણ કે આખી જિંદગી તું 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 કરીને બોલાઈ હોય એટલે નામ પણ હોય નહીં. એટલે સંદીપભાઈને તો બધા વડીલોના, પરિસરના તમામે તમામના નામ સાથે બોલાવવાના. એકદમ રોયલ નેચરના છે પોતે. અને હવે જે કંઈ અમને ઔચિત્ય કરવાનું એ કરી લે, પછી અમારું છેલ્લે.
પહેલા તો.